તો ફાઇનલી વાગી ગયા હતા આઠ ને આઠ વાગે આપણે જાગી ગયા હતા. જાગીને હવે જવાનું છે આપણે બ્રશ કરવા માટે આપણા ઘરે. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજનું મારા એક નવા વ્લોગની અંદર.
આડાવળી કરી
હા તારી,
શું કરું છું?
અરે
હે,
તો પાડાને બારી લાવ્યો એને બચારા કૂતરા મારે બ્રો.
ચાલ આવું પાડે છે. કૂતરું તો ના મારે તો ભાગે ક્યાં?
તો કૂતરા મારે બ્રો, કોઈ નક્કી નહીં આવતો.
આને સાની રહ્યા
હે મારી નાટક કરે હેરી ને જાત
ભાગ છે પેલા શીલો. આ આ આ ખોટું લાય રજા
ચી
ના લા સીધી હીરી નાનચી.
લ્યો નાખવા આવવાના હાથ ના ભ્યાન ખોટા હું દુકાને નહીં જવાનું.
ચીસી તો તું શું કરીશ? ના, અડધો કલાક લેટ દાદી.
ના ના, એમ ના ચાલે પડે, તમારે આવવું પડે. પાણો બે આવતો ને ઘડીક.
શું
હેલો, તો ભીખો લાગે ને
હે
સિસ્ટર નો ફોન આવ્યો છે, પણ અત્યારમાં કામ ભળાવેરી મોટું
મહારાષ્ટ્ર નું કોન્સ્ટેબલ નું ફોર્મ ભર્યું ને એનો ફોટો પાડીને મેલે.
હે
પોસ છે ને દાવાની મેહાણા છે.
હા, તો એની પાસે ફોન કરીને કેરી કીધું, એનો ફોટો પાડીને મેલે, કોન્સ્ટેબલ નું ફોર્મ ભર્યો એનો.
શું પણ
તો લગાવી દે પાડા ભાઈને દવા. કે તું સોપડે તું સોપડે દવા ચા તો શું કરીશ તું? બીકાવે બીકાવે ચા શેની બીકાવે?
પાડા
ચા શું કરે પાડો તે?
તલે ખાઈ દે તલે ખાઈ દે.
હે હા, એટલે મારા પાંચસો ગ્રામ ટોસ કરી દોરી.
હવે જે આમ કોઈ રસ્તામાં આજ હવારમાં.
હે ના રેડી ચલો નહીં પકડો તાર લે બધા એક એક લઈ લો. તો ફાઇનલી વાગી ગયા હતા નવ, નવ વાગે આપણે ડુંગળી સોલી રહ્યા હતા. હવે સમય થઈ ગયો છે ડુંગળી કાપવાનો, કે ઠંડી પડે બહુ. તો ચલો ફટાફટ કટિંગ કરી દઈએ ડુંગળી. શું કરવા છે ફોન? શું કરવા છે ફોન? કે મને પેલું હમ હમ એ વિમુકાજી લઈ ગઈ પેલી બારી. ઓય ભાઈ, વિમુકા વિમુકાજી લઈને આવી તો લઈ ગયો વિમુકાજી. તો વાગી ગયા હતા બાર ને બાર વાગે આપણે કામકાજ કરી રહ્યા હતા ઓલમોસ્ટ પૂરું. અને હવે લાઇટની રાહમાં છે, પણ લાઇટ કાંઈ આવતી નથી. લાઇટ આવે તો મિક્સર કરવાનું હજી પડ્યું છે બાકી. આ મેણી અત્યારે અહીંથી લઈ લો, પૂરી ભેહાના પાંધા ફરી બારી. આ નાળી એ સાફ કરવી પડશે, ભરાઈ ગયું. તો અહીંયા આપણે બીજી ભેહું ઊભી રહે છે બે બારે, એને બાંધવાનું કરવાનું છે અહીંયા. બીજી બધી ભેંસો અહીં ઊભી રહેશે. પૂરી શું કહે છે? ચા થાય રહ્યું? ચા થાય રહ્યું? ચા રહ્યું? ચા રહ્યું પતંગ? ચા રહ્યું? બતાય તો ખરી. આવશે. ઓ તારી. હા બોલ. હા હા પણ બોલે તો ને. હે કોણ તારું? ચાના કંથી તને ના આલે? ચેમણા એ તો સડે હેરું ચા થાય હેરું. તો ફાઇનલી ખાવા બીજું આપણે ખાઈ લીધું ને. ખાવા બીજું ખાઈને હવે જવું છે આપણે ફટાફટ નાવા માટે, જેમ કે આજના વાગી સાડા બાર. લાઇટના કોઈ ઠકાણા નહીં, લાઇટની વાટ જોઈ બહુ, પણ લાઇટ આવી નહીં. ચમ રમે હારો? તો ચલો હવે ફટાફટ નાહી લઈએ, નાહીને જઈએ દુકાને. પણ ભાઈ તમારે આવવું છે કે દુકાને?
ટીપણ લઈને આવવાનું. તમારો મોટો ખાતા વગર છે શું કરે? ના ગમણે એમ કે એમને આવતા રહ્યા ઉપાધિ થાય.
હા રેડ, તો હું જવું. તો નાહી ધોઈને ખાવા બીજું ખાઈને આપણે થઈ ગયા હતા એકદમ તૈયાર. સામાન પણ આપણો ઓલમોસ્ટ થઈ ગયો છે તૈયાર. તો ચલો હવે જઈએ ફટાફટ દુકાને, કેમ કે થોડીક મોડું આજ બહુ. મળીએ દુકાને જઈને પછી. તારે આવું છે આખું દુકાને? ચાલ શું લેવા?
હે પતંગ ચડાવો તો પેલો વાયરો કેટલો છે, પતંગ ચડાવો છે નહીં ચડાવું તો લઈ પતંગ કોકને આલો પર છે. ભેગા કરીને શું કરવાના? કાલે ઉતરીને તો જતી રહેશે. હે તો ચલો મિત્રો, હવે જઈએ આપણે ફટાફટ દુકાને. તો ફાઇનલી આપણે આવી ગયા દુકાને. લાગી ગયો છે તો ઘરે લાઈટ હતી ને મોબાઈલમાં ચાર્જિંગ છે નહીં, તો ફટાફટ લઈ લે મોબાઈલ ચાર્જિંગ, મળી પછી સેટઅપ બેટઅપ તૈયાર કરી. તો વાગી ગયા હતા ત્રણ ને ત્રણ વાગે આપણે આવી ગયા છે ચા.
તો માં સડાઈ ગયો, સડી જવાનું. એ તેમ કહું ને બ્લોક લઈ લે, કપ લઈ લે.
કોણ લઈ આવે પાણી?
ના હાલે.
તો પી લીધો તો ચા ને આવી ગયા છે ગ્રાહક. ચલો હવે બનાવી દઈએ ફટાફટ પકોડી, મફતમાં નહીં. તો વાગી ગયા હતા સાંજના સાત ને સાત વાગે આપણે થઈ ગયા હતા ફ્રી. દુકાનનું આપણે કામકાજ બધું પતાવી દીધું, તો હવે આપણે જવાનું છે ફટાફટ ઘરે. તો ચલો જઈએ હવે ફટાફટ ઘરે.
મોટું
ચેવડું હતું
આવે.
હમ મારે બરું કોણે
હા, નથી મારે આ કડી કનાય.
તો કઈડ્યું નતું કોઈ?
હે,
કઈડ્યું નહીં? હડકાવ્યું હતું?
જીતન ઠહડી માટે ઠહડી ઠહડી છું હતી ઠહડી હતી ઠહડી છે.
ચમ હમ
હા, કૂતરું.
અને તને કોણે કીધું કે હડકાયું હતી?
આ પપ્પી
શું કીધું?
બે વાળન વેરતી હતી.
હે
બે બે વાળન વેરતી હતી.
હમ
મારા પપ્પા કહે કે તને કઈ જોત તો કે હતું.
તને ચેવડું હતું કૂતરું?
હે,
ચેવડું હતું? તાર પપ્પા કીધું?
હે,
તાર પપ્પા કીધું તું? શું કીધું?
કે ઘરમાં પછી
હમ
કડી વાસી પડી આખા આખા કડા વાસી ઉજય વાખલ
હમ હમ જઈ જશે શાહીની દર
સાહેબ જીતે નહીં બે
ભાઈ ચમ
અકુલ લેવા
ચમ આકું શું કરે અહીંયા?
સીતા ગયું.
પતંગ ચડાય કે નહીં?
ઉતરણ કાલી
કાલે ચડાવવાના?
કાલી થપી થપો પતંગનો
હે શેનો થપ્પો? આપણે જઈને ચડાવી રહ્યો તો
અના બીરો
સારું. ચા ચા તા ચમ
હવે થોડુંક પતલું લાવી.
ચમ
થોડું પતલું છે એટલે.
તો એ ફાડી રહ્યો પેલા, એ ફાડી રહ્યો પેલા. ચમ
ના તો લાઈ.
કાલ લાવવાના છે ને? કાલ મારે રજા છે, આપણે લઈ આવશે. કાલ મારે રજા છે, આપણે બાઇક લઈને લઈ આવશે.
હે.
આપણે બાઇક લઈને લઈ આવશે. કે કૂતરું આવ્યું હતું?
મે મે
હમ તે પાલ્યું હતું? ચેવડું હતું?
પપ્પા કીધું તું આમ કોઈ ચંદો.
તો બિયાણી નથી.
બિયા ડબ્બા અરે બકડા કર.
તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘરે ને ઘરે આવીને તો ખાવા બીજું પણ ખાઈ લીધું હતું. ખાવા બીજું કે નથી, મોટા ભાઈની આજ તો આવ્યા નથી. તો હવે આપણે ટાઈમ થઈ ગયો છે આપણા મોસે જવાનો. તો ચલો હવે જઈએ આપણે ફટાફટ આપણા મોસે. અને આજ થયો છે અમારા ગામમાં કૂતરો અડકાયો. આહા, જો મમ્મીની બિયારી આજ કૂતરાથી. નહીં આવ્યો, નહીં આવ્યો કૂતરો, નહીં આવ્યો.
આમ તો કરે છે, નથી આવી કોઈ.
તો ચલો બધા બિયારી કૂતરાથી ને હવે આપણે જઈએ આપણા મોસે. તો જો તમને આજનો અમારો બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ, મળીશું એક નવા બ્લોગની સાથે.